મંડો હે જા વરસાદ દેવા, કે ઘટે જા બધું પલાળ્યું. કમ્પ્લીટ અત્યારે ચાલુ થઈ ગઈ, થોડીક મિસ્ટેક હતી એટલે જો નીચે માંડવાની ધોરણમાં થોડુંક સેટિંગ કરવામાં વાર લાગી ગઈ. માંડી હે ધીમે ધીમે ટોલી ભરાવા, બે ટોલી માલ કરવાનો હે. મિત્રો, આપની હવે ટોલી ભરાઈ ગઈ છે, જે હાથ આઠ ફાઇટું ખાલી નાખવાની હે. મિત્રો, ફરી એકવાર પાછું તમારું મારા નવા વિડીયોમાં સ્વાગત છે. આજે આપને 37 નંબર માંડવાનું ઠેસર રાખવાના છે પટાવાળું. ને અત્યારે જો તૈયારીઓ હાલે છે, જો આ મજૂર આવી ગયા છે, મજૂર ભર કરવા માંડ્યા છે. આ ટોલીમાં ડાયરેક્ટ ભરાઈ ગયા છે. આપણે નીતિનભાઈ ચાંદોડવાળાની આ થ્રેસર છે. મિની ટ્રેક્ટરના ભર કરવાના હે. અત્યારે જો આ બાજુ બાજુનું હારી લે છે. જ્યાં પટાવાળું, જ્યાં પટામાં પાથરો નાખી દો ને એટલે ઉપર વહી જાય ડાયરેક્ટ, એમ ઓટોમેટિક જ્યાં ઓવર થઈ જાય. કમ્પ્લીટ અત્યારે ચાલુ થઈ ગઈ, થોડીક મિસ્ટેક હતી એટલે જો નીચે માંડવાની ધોરણમાં થોડુંક સેટિંગ કરવામાં વાર લાગી ગઈ. માંડી હે ધીમે ધીમે ટોલી ભરાવા, બે ટોલી માલ કરવાનો હે. ટુકડા માલ હમાતો નથી હો ભાઈ. આપણા સંદીપભાઈ નું ટ્રેક્ટર હે આ જાકડા વાળું, સીધું આજ સાંજે જામજોધપુર જવા દેવાનું છે. આપણે ચીપિયો લઈને જા કાનાભાઈ મિની ટ્રેક્ટર લઈને આવી ગયા. કાનાભાઈ એમ કહેતો હતા કે આ ઓપનર બહુ ખાય છે એટલે મિની ટ્રેક્ટર કે કદાચ ફૂટશે નહીં એમ કહેતો હતો. શું થાય તો બીજું ટ્રેક્ટર કેવું છે. બેસી ગયા, આ વાહે મજૂર ઊભા ને આ ભાઈ ફૂકણી વાળા. હવે રેગ્યુલર ચાલુ થઈ ગયું છે. જ્યાં ચાર જણા અત્યારે પાથરા દે છે, કાપે તો સારું છે. જ્યાં આપનો ભાગ્ય અહીં જો વાહે કાંધામાં રાખ્યો હે, કામે હે.
અત્યારે મારા ટ્રેક્ટર માથે બેહવું જોઈએ. આ ઢાર થોડોક છે, ચડી શકતું નથી, ઉલાર હે બહુ. ત્યાં કાનાભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયા હે. ભરીએ ઝીણકા પણ વાહે માંડવાનો વજન બહુ હે ને, ઉપાડી લે કાનો કે માથે બેહી તો થાય તો. જો હમણાં ઠેકડો મારશે, બ્રેક મારશે, એટલો એટલો વજન હે. નવે નવું ઓણ છોડાવ્યું હતું જો માટી. માંડવીનો ખારીયો અત્યારે આવે છે. ડાયરેક્ટ આપણે ટોલીમાં તો ના ભરાણું, આપણે ટોલી આગળ લઈ લીધી. અત્યારે લોહે લોહે અંદર નાખે છે. આ 3 વીઘાનું હાલે છે, નીચેનું ઠાઠું ભરાવા આવ્યું છે. હજી આ 3 વીઘામાં હાલે છે. મિત્રો, આપને માંડવીમાં નીચેના થોડાક બે ત્રણ ભરમાં વધારે ગારો હોવાથી ને ઢેફા ગારાના ને આમાં થોડુંક વધારે હે ને ધૂળ ચોટેલ હે માંડવીમાં, એટલે આપણે હે ને ટ્રેક્ટરના ફેરાનું કેન્સલ કર્યું. જો આટલી ટોલી ભરીને રાખી દીધું હે. હવે ખાલી ટ્રેક્ટરમાં આપણે ઓપનરમાં ધાર દઈને પછી લઈ જવાના. અત્યારે જો આ માલ આવે છે, આ જોઈ લો. પાછી હમણાં વચમાં આપણે જો આ થોડુંક હાલતું નતું બરોબર, એટલે જો વચમાં જે આ પુલી દેખાય તમને, એ પુલી આપણે બદલાવી હમણાં. જો આપની વાડીએ સુરા બાબા જોવા આવી ગયા હો માંડવો. ઓપનર સારું એમ કે હે, કાંઈ પેન બધી રીતના. માસા આવી ગયા હો ટ્રેક્ટર લઈને. મિત્રો, આંબામાં જો અત્યારે નવી ફૂટ સારી આવી ગઈ છે. હવે આની અંદર આપણે શેડું પી ધાણા વાવવાના હોય ને જો હજી કામ ચાલુ જ છે અત્યારે ભર બનાવવાનું. જ્યાં અમારે ભાગ્યનું ટાણું તેણું, જો આ ભાગ્યનું. અત્યારે આંબાની અંદરનું જે આ છે એ અત્યારે પડું હાલે છે. આ આપને લીંબુડીની હાર છે પેલી.
તો ફાઇનલી મિત્રો, આજે આપને બીજો દિવસ થઈ ગયો હે ને આજે આપને વાત કરી હતી એવી જ રીતના ઓપનરની ધાર દેવાનું ચાલુ કરી દીધું હે વહેલું. જ્યાં ઓપનર વાળા નાણ બાપા ને ભેગા નાણ સગન ને નાણ મોહન જોડી હો આખી આવી ગયા હે. ને જો આપને તમને વાત કરી હતી એવી રીતના આજે ધાર દેવાનું ચાલુ કરી દીધું હે. થોડોક વિડીયો બનાવવામાં તો વાર લાગી ગઈ. અત્યારે તો હવે આ ટોલી ભરાઈ જવા આવી છે. અત્યારે જો જોવો, ઘણું અત્યારે ધારે ઘણી દેવાઈ ગઈ, પણ થોડું કામની હિસાબે વિડીયો ઉતારવાનો ટાઈમ નતો મળ્યો. જો અત્યારે આ ટોલી ભરાવા આપને આવી છે, હજી અહીંયા ઢગલો પડ્યો છે, હજી અહીંયા ઢગલો છે, અંદર હજી ભર પીલવાના બાકી છે. આ બાજુ ડૂચાનો ઢગલો આપને કરી નાખ્યો. અત્યારે કાંધું પીલવાનું બાકી પડ્યું છે. એટલે અટકર એવી છે કે વીઘે 25-25 મણ થઈ ગયા છે. પછી કેટલું થાય, શું ભાવ આવશે એ તમને આવી જાય. જો અત્યારે આપણે ટોલી મેલ દીધી એટલે જામજોધપુર સીધી વહી જાય યાર્ડમાં. એ વિડીયોમાં હું ભેગું લઈ લે, આપણે યાર્ડમાં જાઉં નહીં. મિત્રો, આપને હવે ટોલી ભરાઈ ગઈ છે, જે હાથ આઠ ફાટું ખાલી નાખવાની છે. હજી જો આ ધાર દેવાના હાલે, ઓલી બાજુ હજી થોડોક ઢગલો પડ્યો છે ને હજી થોડુંક પીલવાનું છે. ઓલી બાજુ પાથરા વિડીયો તમને દેખાતા છે, થોડાક પાથરા જો આ દોઢક વીઘા જેવા બાકી છે. આ કાંધું આટલું બાકી છે અને નીચે આ બાજુ ઢગલો છે એ બાકી છે. તો ફાઇનલી મિત્રો, જો આપનો આખો જાકડો ભરાઈ ગયો છે અત્યારે ચકાચક, જો આમ કાંઠા રેવાય હાવો. જો હજી આટલું આ ધાર દેવાનું બાકી છે એ, નીચે આટલું આ પડ્યું, હજી આ કાંધું ને આગળ જો તમને આ દેખાતા છે વરિયા. આપની પાસે આઈફોન તો નથી એટલે બહુ ઝૂમ કરે એટલે ઝાંખું આવી જાય, પણ જો હજી આટલું બાકી પડ્યું. મિત્રો, તડકો ખૂબ લાગી ગયા, જો તો હાલો. આ બાચકા ભરાવતો તો મજૂર આવી રહ્યો. ત્યાં બાજુ બાચકા ભરાઈ ગયા, એટલે હાલે છે ભરવા. તડકો પણ બહુ છે હો, ભૂકા કાઢી નાખે. મિત્રો, કુદરતનો કેર જોવો. આ તમને આછો આછો જો આમાં વિટોળિયો દેખાતો હોય છે, જે આછો આછો. આપણે આઈફોન તો નથી ચોખ્ખો દેખાય, પણ જબર છે અત્યારે લાઈવ તમે જોવો ને તો જબર છે, સમજ્યા? હવે આ કુદરતનો કેર જોવો, અત્યારે જ્યાં આટલું થોડા ખાતું થઈને જ્યાં આ વાતાવરણ અત્યારે હાવ વરસાદ આવે એવું થઈ ગયું છે. આ ઉપર હાવ વાદળા મંડાઈ ગયા છે. જ્યાં તમને વિટોળિયો અત્યારે દેખાતો હોય તો ગામ ઉપર ગયો છે, જોરદાર પવન નહીં જાય, ઝાખું ઝાખું દેખાતું હોય છે. જો હજી આવે ઉપાડ લ્યો. મંડો હે જા વરસાદ દેવા, કઈ ઘટે ને જા બધું પલાળ્યું.
ત્રીજો દિવસ. કાંતું હજી બાકી રહી ગયું હતું ના ધાર દેવાનું બાકી રહી ગઈ હતી. આ ત્રીજો દિવસ છે. આ વરસાદે કાલે હાવ હેરાન કરી નાખ્યા. જો આ ઢાકેલ ડુંબેલ પડ્યું છે હજી બધું. આજનું વાતાવરણ તો સવારમાં તો ચોખ્ખું લાગે, શું થાય? આ ધૂળના ઢગલાના અંદર દોડવા, બીજો ધૂળનો ઢગલો વાં પડ્યો છે. સવારના પોરમાં ચાલુ કરી દીધો. આજ ત્રીજો દિવસ છે. આજ 10 વીઘામાં ત્રીજો દિવસ. આ કાંતું થોડુંક બાકી છે, આના પછી ધાર દેવાની. બાકી તો કાલ ટોલી ભરી હતી, વહી ગઈ છે આપની. હજી જો ઓલી બાજુ ગુણીઓ ભરી છે 20, એ હજી ત્યાં પડી છે. એ કાલ ઢાંકી દીધી હતી, વરસાદ આવ્યો હતો એટલે.